ઊંઝામાં મોકડ્રીલ તો ભાભરમાં બ્લેકઆઉટ યોજવામાં આવ્યું. ગત બાવીસ એપ્રિલના રોજ પહેલગામ ખાતે આતંકવાદી દ્વારા પર્યટકો પર ધર્મ પૂછી અંધાધૂંધ ગોળીબાર કરી સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોની હત્યા કર્યા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા ગતરોજ સરકારશ્રીના નાગરિક સંરક્ષણ હેતુ રાજ્ય સરકારશ્રીના નિર્દેશ અનુસાર ઓપરેશન અભ્યાસ અંતર્ગત રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગેની મોકડ્રીલની આયોજન કરાયું, જે અનુસાર સાત મેના રોજ ગુજરાતમાં મોકડ્રીલ યોજવાની હતી. જે અનુસંધાને આજે મહેસાણાના ઊંઝામાં એપીએમસી ખાતે પોલીસ દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી, જેમાં યુદ્ધ દરમિયાન નાગરિકોને કઈ રીતે બચવું, શું પગલાં ભરવા તેનાથી માહિતગાર કરાયા. જ્યારે બીજી બાજુ Banaskanthaના ભાભરમાં પણ સાંજે ઓપરેશન અભ્યાસ અંતર્ગતનું ચુસ્ત પાલન કરી સાત પિસ્તાળીસ વાગ્યાથી આઠ પંદર સુધી બ્લેકઆઉટ સર્જાયું અને શહેરના તમામ વિસ્તારોમાં નાગરિકોએ સ્વેચ્છાએ પોતાના ઘરની તમામ લાઇટો બંધ કરી સરકારના આદેશનું પાલન કરતા શહેરમાં અંધારપટ છવાયો અને બ્લેકઆઉટમાં જોડાયા હતા. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.